જો આ ટાઈપના ટોપ અહીંયા સો રૂપિયામાં મળી જશે. સો ને આના સો. પછી આ સ્કર્ટ છે એના બી સો રૂપિયા. જો આ સાડી અહીંયા પાંચસો રૂપિયા મળી જશે.
આમાં સાઈઝ મળી જશે. પાંચસોમાં બે છે. કોટન વસ્તુ આવશે, વસ્તુ સારી. પાંચસોમાં બે, અઢીસોમાં તમને એક પડશે, બરોબર?
આ કોઈ પણ ટોપ સો રૂપિયા. જો અહીંયા કોઈ બી ટોપ આ ટાઈપના જુઓ, આ ટાઈપના ટોપ અહીંયા સો સો રૂપિયા મળી જશે. કેટલા છે? પચાસમાં. જો પચાસ પચાસના. કેમ છો વડોદરા? હું છું Dixu Pradeep Family vlog અને હું તમને લઈને આવી છું કુણાલ ચાર રસ્તા ગોત્રીમાં આવેલા લોકલ માર્કેટમાં, અને અહીંયા તમને લેડીઝ ફેશનની બધી જ વસ્તુ રિઝનેબલ રેટમાં મળી જશે. તો ચાલો, અને હા, પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોઝ ગમે તો લાઇક અને શેર જરૂરથી કરજો. સેમ નેમથી મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો. ચાલો ત્યારે આપણે ત્યાંનું માર્કેટ જોઈએ. શું છે પેરનું?
પાંચસો.
પાંચસો. ગાઉન આવશે કે
શું આવશે?
ગાઉન આવશે કે પેર આવશે?
આખી પેર જ આવશે બેન.
પાંચસો રૂપિયા કોઈ પણ.
કોઈ બી લો, પાંચસો ખાલી.
તો ફ્રેન્ડ્સ જુઓ, આ છે કુણાલ ચાર રસ્તાનું લોકલ માર્કેટ અને આ અહીંયા એક ભાઈ પથારો નાખીને બેસ્યા છે. એમની પાસે પાંચસો રૂપિયામાં આ ટાઈપના કોઈ પણ કુર્તી પેન્ટની પેર ઓઢણી સાથે મળી જશે.
સાથે મળશે, કોઈ બી લેશો પેર આખી આવશે બેન.
જુઓ, પેર આખી આવશે
આખી પેર પાંચસો રૂપિયા ખાલી.
પાંચસો રૂપિયા. જુઓ, અને આમાં પેન્ટ આવશે.
પેન્ટ આવશે, દુપટ્ટો બી આવી જશે.
આ એનો પેન્ટ ના દુપટ્ટો. લાવો. જુઓ, આ એક અહીંયા બેન છે, એમની પાસે હજાર રૂપિયામાં બે સાડી, પાંચસોમાં એક. જુઓ આ ટાઈપની.
આ પલ્લુ આ
જુઓ પલ્લુ, આ બધી લગાવી છે પાંચસોમાં એક. આ બ્લાઉઝ પીસ છે. આ બધી લગાવી છે હજારમાં બે. એમાં આ બધા કલર મળી જશે. જો એમાં આ બધા કલર મળી જશે. પાછી એમાં ભરેલી પણ છે ટીલડી, એટલે ચમક ચમક પણ લાગશે તમને. ભાઈ કેટલા વાળી પેર છે?
પાંચસો.
પાંચસોમાં બે. જો તમને અહીંયા આ ટાઈપની કોટનની પેર મળી જશે પાંચસોમાં બે.
ત્રણસોમાં બે.
કયું ત્રણસોમાં બે?
શોર્ટ કુર્તી ત્રણસોમાં બે ખાલી.
આ ટાઈપની કુર્તી ત્રણસોમાં બે.
હમ
સાઈઝ મળી જશે?
એક્સેલ સુધી. ત્રણસોમાં બે ખાલી.
શું છે સાડીનું આ?
પાંચસો પાંચસો પાંચસો
હા, એક બતાવો ને પેલી. જો આ સાડી અહીંયા પાંચસો રૂપિયા મળી જશે.
પાંચસો.
હમ બ્લાઉઝ પીસ કલર કેટલા અવેલેબલ મળી જશે? જો પાંચસો રૂપિયામાં આ બ્લાઉઝ પીસ છે, એમાં આ બધા કલર્સ મળી જશે. શું છે સાડીનું? કેટલા વાળી સાડી છે? પાંચસોની બે. જો આ પાંચસોમાં બે સાડી મળી જશે. આવી એક બાર કાઢો. અને આ સાડી કેટલા વાળી બધી? બસો રૂપિયા. જો આ ટાઈપની કોટન કોટન સાડી છે, બસો રૂપિયા મળી જશે. એક ખોલી બતાવો, બીજી કોઈ ખોલો. પેલી વ્હાઈટ છે ને, વ્હાઈટ. હા, મસ્ત. જો અહીંયા બધી સાડી તમને બસો બસો રૂપિયામાં મળી જશે. જો આગળ પણ છે બસો બસોમાં સાડી. જો આ ટાઈપના ટોપ અહીંયા સો રૂપિયામાં મળી જશે. સો ને આના સો. પછી આ સ્કર્ટ છે એના બી સો રૂપિયા.
શર્ટના બી સો,
પછી આ ટાઈપના કોટનના પેટીકોટ ટાઈપના ટોપ છે, જુઓ આના પણ અઢીસો રૂપિયા આના.
અઢીસો રૂપિયા, અઢીસો અઢીસો.
પછી પેલું શું છે?
આ ત્રણસોમાં બે.
ત્રણસોમાં બે. જો આ ટાઈપના ટોપ ત્રણસોમાં બે, ત્રણસોમાં બે, દોઢસોનું જ ટોપ છે આ. જો આ ટાઈપનું.
આમાં સાઈઝ મળી જશે. પાંચસોમાં બે છે. કોટન વસ્તુ આવશે, વસ્તુ સારી. પાંચસોમાં બે, અઢીસોમાં તમને એક પડશે, બરોબર?
ઓકે.
અને આ ખાલી.
શોર્ટ આવશે કુર્તી, આ એકસો પચાસ રૂપિયામાં મળશે તમને, એકસો પચાસમાં ખાલી કુર્તી આવશે. આમાં કલર મળશે આઠ. અને આ સ્કર્ટ આવશે, આમાં કલર આવશે આઠ. અને આ ઉપરનું ટોપ આ બસો રૂપિયામાં, આ જોડીના બસો રૂપિયા.
જોડી
આ બધા સ્કર્ટના કલર છે, જો ખાલી ટોપ એક જેવા આવશે, વ્હાઈટ કલરના ટોપ, સ્કર્ટ અલગ અલગ આવશે.
સ્કર્ટના કલર વ્હાઈટ કલર. કેટલા વાગે આવી જાઓ તમે અહીંયા?
ચારથી નવ, ચારથી નવ. ઓફ સિઝન હોય તો નવ વાગે બંધ, બાકી સિઝન ઓન હોય તો દસ અગિયાર વાગ્યા સુધી ચાલુ છે, રવિવાર શનિવાર.
ઓકે. આ કોઈ પણ ટોપ સો રૂપિયા. જો અહીંયા કોઈ બી ટોપ આ ટાઈપના જુઓ, આ ટાઈપના ટોપ અહીંયા સો સો રૂપિયામાં મળી જશે. અલગ અલગ વેરાયટી છે.
આમાં કલર છે માસી?
કેટલાના છે આ? સાડી ચારસોના દુપટ્ટા. અને આ ચોલી
ચોલી આ અગિયાર
ગ્યારસો. પણ ભાવ થશે કે રિઝનેબલ?
થઈ જશે.
ભાવ થઈ જશે.
બધું રેડી.
જો આ ટાઈપની ચોલી અહીંયા તમને હજાર, અગિયારસો, બારસોમાં મળી જશે. રિઝનેબલ બી કરી આપશે. કલર કોમ્બિનેશન બી બધે સરસ છે. થેલાનું શું છે? બસો વાળા કયા
એ અઢીસો વાળા છે, બસો વાળા છે,
કયા?
આ સાડી ચારસો વાળા છે.
આ બસો વાળા. જો આ બસોમાં, અઢીસોમાં, ચારસોમાં. પછી આ કેટલા વાળા છે? પચાસમાં. જો પચાસ પચાસના. શું છે માસી આનું? બેન આનું શું? સો રૂપિયા. આ કોઈ પણ સો રૂપિયા.
બહુ સરસ થાય છે.
અને આ પાટલા
એ બસો રૂપિયા,
બસો રૂપિયા. મસ્ત છે. અને આ
સો રૂપિયા,
જો આ સો સો રૂપિયામાં મળી જશે. આનું શું ચાવી વાળાનું?
છસો રૂપિયા.
રિઝનેબલ કરતા હશો ને? રિઝનેબલ થઈ જશે. એટલે રાજસ્થાની પહેરે.
પેલી આવું જ પહેરી તું કલ્પન બહુ.
હા. અને આ ચૂડો? હા, ત્રણસો રૂપિયા. શું છે પેલા પ્લાઝોનું માસી? આ પ્લાઝોનું શું છે માસી? ત્રણસો પચાસ,
સાડી ત્રણસો
સાડી ત્રણસો. ફૂલ સાઈઝનો મળશે.
ફૂલ મળશે.
અને આ બધા
यही है.
જો આરામ છે. લેગિન્સ છે કેટલા વાળી છે?
દોઢસો રૂપિયા.
લોંગમાં કે એન્કલ આવશે?
બંને છે, બોલો.
બંને છે.
તમને કઈ જોઈએ?
તો લાલ લેવાની. આ ગાઉનનું શું છે? ભાવ થઈ જશે? રિઝનેબલ થશે? જો અહીંયા તમને આ ટાઈપની બધી શોર્ટ કુર્તીઓ મળી જશે. ભાભી એક બતાવો ને. જો આ ટાઈપની એક પ્યોર કોટનની પ્યોર કોટનની શોર્ટ કુર્તીઓ મળી જશે અઢીસોની એક, પાંચસોમાં બે.
Black colour.
જો એમાં આટલી બધી વેરાયટી અવેલેબલ છે. જો એક આવી છે. પછી આ ઉપર પણ બધા કોટનમાં ગાઉન મળી જશે. આ ટાઈપના પ્લાઝો કુર્તીનો સેટ પણ મળી જશે. જો આ કોઈ પણ પર્સ તમે અહીંયા જોઈ રહ્યા છો, બધા બસો પચાસમાં મળી જશે. હા, ચેનલ છે મારી. સો ગાઈઝ જુઓ આ છે, અહીંયા તમને બધા રેડીમેડ બ્લાઉઝીસ મળી જશે. જુઓ આ ટાઈપના પાંચસોમાં બે, પાંચસોમાં બે ને ભાઈ, પાંચસોમાં બે. જુઓ આ ટાઈપના મળી જશે. પછી જુઓ આ ટાઈપના મળી જશે. આ કોઈ પણ બ્લાઉઝ તમે જોઈ રહ્યા છો બધા પાંચસોમાં બે. વ્હાઈટ સરસ છે. ચાર થશે તમારે. જુઓ તમે આ બધી સાડી જોઈ રહ્યા છો, કેટલાની છે સાડી બધી લગાવેલી?
બસો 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 રૂપિયા.
આ બધી બસો વાળી છે.
બસો વાળી સાડી છે.
જુઓ આ બધી બસો વાળી સાડી છે.
બસો વાળી કોઈ પણ લો, બસો રૂપિયા.
માસી કેટલા રૂપિયા?
બસો બસો ઓફર છે.
ઊભા રહો. જુઓ આ કોઈ પણ પર્સ તમને બસો રૂપિયામાં મળી જશે.
સાડી સાતસો વાળા ઉપર છસો પચાસ વાળા.
ઉપર છસો પચાસ વાળા. અને આ બધા છે માસી, આ બધા છે આ બાજુ સાડી સાડી આઠસો વાળા, પેલા સાડી છસો વાળા મમ્મી પાછળ છે ને. અચ્છા એ છસો પચાસ. તો ગાઈઝ જુઓ આ છે કુણાલ ચાર રસ્તાનું માર્કેટ. અહીંયા તમને ચણિયા ચોળી, ડ્રેસ, ગાઉન, પછી આ ટાઈપની કુર્તી અહીંયા એક ભાઈ લઈને બેઠા છે, પાંચસોમાં ત્રણ મળે છે. પછી આ વ્હાઈટ, આ શું સાડી છે?
સાડી છે બસો.
બસો રૂપિયામાં જુઓ આ ટાઈપની સાડીઓ મળી જશે. જુઓ આ ટાઈપની સાડીઓ મળી જશે. અને આનું શું છે આ?
એ ઝૂલવાર એના
આનાય બસો રૂપિયા. વાહ ભાભી, બસોમાં.
તમે કેટલા લીધી?
મેં સાતસોની મંગાવી હતી ઓનલાઈન.
ઓનલાઈન પેટર્ન છે, ઓનલાઈન સાતસો ભાવ છે, અમારી પાસે બસો.
જુઓ, આ જુઓ, મેં સાતસોમાં ફ્લિપકાર્ટ પરથી મંગાવી હતી. અહીંયા તમને ખાલી બસો જ રૂપિયા મળી જશે આ ટાઈપની સાડી.
સેટ.
જો, બસો જ રૂપિયામાં. બ્લાઉઝ પીસ સાથે આવશે ને?
બ્લાઉઝ પીસ સાથે આવશે. આ બ્લાઉઝ પીસ આવશે.
આમાં કલર છે બીજા કે આ જ છે?
આમાં આ કલર આવે.
જુઓ, આ તમે અહીંયા એન્ટ્રી કરશો ને ત્યાં જ તમને આ બેન મળી જશે. એમની પાસે આ ટાઈપની ઝૂલવાળી સાડી મળી જશે અને કોટનમાં મળી જશે.
કલરો મળશે.
આ એક આ બતાવો તો. આ
લેંગી મેં જોઉં છું, લેંગી ના મળી.
પેલું જ હતું. હા, આ બહુ ફાઇન છે ભાભી, આ સરસ છે. જો, આ તમને અહીંયા મળી જશે આ ટાઈપ. આ સો રૂપિયા મીટર. જુઓ, આ સો રૂપિયા મીટર લેસ છે. પછી આ બધી
पचासी मीटर है।
આ પચાસ રૂપિયાની મીટર.
ये भी पचास का मीटर है।
અને આખું લેવું હોય તો આ દસ મીટરનું આવે, નવ મીટર આવે,
भाव सही है। नौ मीटर आएगा, नौ मीटर। ये भी इसमें ये चाहिए, इस पे भी आपको ये भी सौ का मीटर।
સો કા મીટર. પછી આ दूसरा ये सब ये कितने वाले?
ये लटकन है ये सब।
લટકન કિતને વાલે? એકસો પચાસ. જો, અહીંયા તમને લટકણ, લેસ એકદમ ફેન્સી અને સ્ટાઇલિશ મળી જશે.
પેટર્ન બધી અલગ અલગ મળશે.
જો, સાડી માટે બેલ્ટ બી મળી જશે. કઈ છે? અચ્છા, આર્યા
લે
આર્યા બેલ્ટ જુઓ.
દેખી નહીં હોટલ
ચાલો, વાવ.
સિમ્પલ एकदम हल्की वापे है हमें बेचा
શું છે ચાદરનું? અને હા, ત્રણસો ની બે, સિંગલ છે આ તો.
ડબલ બેડ
ડબલ બેડમાં છે.
બંને બંને ડબલ ત્રણસો પચાસ.
કેટલા વાળી છે?
બંને ઘરે છે.
ટુ પિલ્લો કવર આવશે.
બે કવર જોડે.
અને સોફાના કવર
સોફાન કવર પચીસો નો સેટ, વીસ ટકા. ઉભા રહો, હું બે મિનિટ તમને કરું.
કોર્નર સેટ.
કોર્નર વીસ ટકા.
જો તો અહીંયા તમને સોફાના કવર પણ એક સરસ મળી જશે. એક બતાવીશ. અને ચાદર જુઓ, ત્રણસોમાં બે, સિંગલ બેડની અને ડબલ બેડની
ડબલ ત્રણસો પચાસ, છ બાય છ ત્રણસો પચાસ.
સાડા ત્રણસો. એ પેલા છે.
હા, એ ચારસો પચાસ.
હા, બહુ ફાઇન. તો તમે ડિસ્કાઉન્ટ કરો ને ભાઈ, રિઝનેબલ થશે ને?
હા હા, રિઝનેબલ થઈ જશે.
જો અહીંયા આ ટાઈપના તમને મળી જશે.
કેટલા છે એના?
જો અહીંયા તમને આવા મળી જશે.
દસ ઉપર આવે, દસ નીચે આવે, વીસ નંગનો ટાંકો આવે. કમ્ફર્ટર સોફા.
એમાં બધા કલર છે.
બધા કલર છે, જે જોતા હોય એ કલર છે બધા.
સિગ્નેટ પ્લાઝાની સામે જ જ્યાં કુણાલ ચાર રસ્તામાં તમે એન્ટ્રી કરશો ત્યાં જ આ ફૂટવેરનું કલેક્શન જોવા મળી જશે. અને અહીંયા તમને બધા ચપ્પલ જુઓ સોથી દોઢસોની રેન્જમાં મળી જશે, મોજડી ત્રણસોની આસપાસ મળી જશે. અને પર્સનલી કહું તો અહીંનું કલેક્શન મને ગમ્યું છે, મેં ટ્રાય પણ કર્યા છે અને સારા નીકળ્યા છે. તો આવા અવનવા વિડીયો સાથે હું તમને ફરીથી મળીશ. એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂર કરજો. ચાલો ત્યારે બાય, ટેક કેર.